તમે જોયું હતું ને, પેલા સામે એક અહંકાર કેવો, એક સીધો સાધો માણસ. તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. જ્યારે આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય, ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને હવે બીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દઈએ ભાઈ. હું એવું માનું પાંચ હજાર વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ અહંકારનો જવાબ છે. પાછા કોઈ એવું કે કે અમે આ કરીશું તે કરીશું, અને ભાભરના અંદર તો નેતા એવું કહેતા આપણા આપણા બેન કે પચાસ ટકા ક્યાંય નહીં, પચાસ ટકા ક્યાંય નહીં એટલે પંચાણું ટકા આપીને બતાવી દીધું, પંચાણું ટકા ક્યાંય નહીં, સ્વરૂપજી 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 કરી દીધું. અડાણે આપવાની વાત, અડાણે થોડું આપવાનું હોય. બીજું જો નેતાઓનું કામ શું છે? નેતાઓનું કામ તમારા કામ કરવાનું, એની સાથે તમને રક્ષણ આપવાનું કામ છે. હું આજે કહીને જાઉં છું વાવ સુઈગામ ભાભરના લોકોને, કોઈ એવો ચમરબંધી નથી, કોઈ એવા અસામાજિક તત્વો નથી, કોઈ એવા ગુંડાઓ નથી કે જે તમને ડરાઈ જાય, તમને રંજાડી જાય, તમારું લૂંટી જાય. બેઠો છું અલ્પેશ ઠાકોરને, હવે તો સ્વરૂપજી બેઠા. નેતાઓનું કામ ગુંડાગર્દીને ખતમ કરવાનું હોય, ગુંડાઓને પ્રોત્સાહન આપવાનું ના હોય. નેતાઓનું કામ પ્રજા મુક્તપણે જીવી શકે, નિર્ભય રીતે જીવી શકે, આ માહોલ આપવાનું કામ એ નેતાઓનું છે. અને કોઈ અસામાજિક તત્વ, કોઈ ગુંડા તત્વ એવું માને કે અમે ડરાઈ દઈશું, ડગાઈ દઈશું કે આને મારીશું, લૂંટી લઈશું, તો હવે જમાનો નથી. આ મોદીનું ભારત છે. અને તમને કહી જાઉં છું, વાવ સુઈગામની કોઈ પણ પ્રજાને ક્યારે અડધી રાતે કઈ જરૂર પડે અને એવું લાગે કે કોઈ દબાવે છે, ડરાવે છે, તો યાદ કરજો અલ્પેશ ઠાકોરને, યાદ કરજો અમીરા માછલ. આ પરશુરામ જ છે. અને આએ મેં હમણાં કહ્યું જગદીશભાઈ, આ એ તીખું મરચું જ છે, આ દેખાય એવું નહીં. આ તમને કહી દઉં, પણ બધા એક રહો. જો ચૂંટણી પતી ગઈ, ચૂંટણી ચૂંટણીનું કામ કરી લીધું, તમે ધારાસભ્ય બની ગયા. હું લોકોને કહું છું, તમામ સમાજોને સાથે લઈને ચાલો, આપણા વિસ્તારના તમામ સમાજોની એકતા રાખો. ચૂંટણી ચૂંટણીની રીતે લડાય, એ પંદર દાડા લડી લીધું આપણે, માહોલ બની ગયો. હવે આપણું કામ છે તમામ સમાજોએ સાથે રહેવાનું, તમામ સમાજોને સાથે રાખી અને તમામ સમાજોના કામ કરવા.